સો હે ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ ને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ, જો મસ્ત સવાર પડી જઈ છે અને હે ને આપણે ભેંસો બદલાતા હતા તો બે બદલાયા ને બેને નહીં બદલાવાનો હોય, એને નહીં બદલાવાનો, જેમ કે અરે ને વાયકાને ગાળા કરે અને વાયકાન તો છે જો એને ચેવું કરીને મેક્યું.
હા, તો ગાળો કરે એમાં શું વાંધો?
અને પોણી પાવાનું હતારમાં તો પોણી ગાડર પી દઈએ.
કહી દે હડે.
એક તો મેં પાઈ જવું ભેંસને તો વહેલા વહેલા પાઈ દીધું.
એમાં શું નવાઈ કરી એમ કહું.
ભેંસને તો વહેલા વહેલા પાઈ દીધું. આ જો ખણી ખણી ચેવું કરી.
હવે ફરીથી શું કરીએ?
અત્યારમાં નીકળ્યા સાર ખવડાવીને પોણી પોણી પીવરાઈને તારા બે હાથ દીધે ને તો હવે તોફાન કરે દો.
એને તોફાન કરે.
જો ચમચી.
આ તોફાન નહીં કરવાના, આગળ દે.
એક પેલો પેલો પુલ્યો લઈ લે રેલીનો.
પૂરી લેવાનું કીધું તો.
જા આરે સમકે બોલ, તું પાવડો ખખડાવે ને આરે સમકે.
થોડું હોય એટલે.
તું મારા ને એટલે લાગે.
ના ના, હું તો કરી ના આડું.
ને કે લગાઈ ના દે એક હાથું.
એને ખબર પડે છે, ગામડી નથી.
હા નહીં, હા નહીં ખબર પડે.
પુલ્ય આખો કરે તો કઈ બેસવાનું કરી આવે.
હવે બાર બદલી દેવા બેન, ચોકણ બદલાય બાર.
બહાર નહીં બોલવાનું.
હવે તો સાર પડી જો એક.
હેડ, આ સાર બધી ફટફટ ઉપર લઈ લે, મને લેપટોપ ફેપટોપ લઈ લે બધી.
કોણ લઈ લે?
ઓફકોર્સ તું.
ઓફકોર્સ તું, એટલે તું ઇંગ્લિશ બોલવા માંડ્યો નિખિલ. તું ચી હવે નેહામાં ભણવા જતો?
પ્રાથમિક સરકારી.
અને 18 જેટલો પડ્યો તું ખાબુચે પર નાસી 18 નહીં નહીં ગઈ. ઉઠાઈ લે, અરે મેની ઉઠાઈ લે, તપવા દે થોડું. એક લેબડો હોય તો કોણ સાર હે?
આ શું છે?
એ તો બુડા સાર કહેવાય, આ તો લગીર ચક સાર લઈને આવ્યો હે. જો નાખી દીધી બધી એ.
આપણો ખેતર જેવો તેવો ના હોય બાપા. અમને તમારા ખર્ચા લઈને આવતા હતા.
કોણ? હું તો સાર જ નહીં વાળતો, પેલી વાત તો એટલી નીચે વાત. ઓકે ગાઈસ, જો ખાવા બેસી જઈએ વહેલા વહેલા. અને મરચું વઘારેલું છે, પછી ઘઉંની રોટલી છે અને દૂધ. અને ઓને આરે વહેલા વહેલા શું ખાય ખબર હે? દૂધ નહીં ખાતો, વહેલા વહેલા ખાય છે. આ જો ઓને શું ભરી ખબર હે? ખાટી સાસનું પાલું ભર્યું મને. આ રહી સાસ.
મન દૂધ ખાય છે.
તને દૂધ નહીં ભાવતું? શું વાત છે. અને ગાય છે ને આપણને સાસ નહીં ભાવતી, વહેલા વહેલા સાસ કોણ ખાય એ?
હે, હાલો ખાઈને જઈએ.
આવા ઠંડીને સાસ કોણ ખાય નીકળે કે હવે ઠંડી સડી જાય સાસ ખાઈ ખાઈ.
કોઈ ઠંડી ના હાલત લેબડો પડો દાવ લેબડા પર સડવાનું છે.
નિકુલ લીમડો પડતા હે, મારો તો કોઈ કમ હે નહીં.
કડવું.
<laughs> નીમ કા પત્તા કડવા હે કે <laughs> એ નહીં ક્યાં. તો ચલો ગાઈસ, મરચું ખાઈએ ને રોટલી ખાઈને હવે પણ પાછો થોડો ટેકો કરાવવો પડશે કે લેબડો પડાવવા ઉપડાવા જવું પડશે.
ઉપાડવા નહીં, ઉપાડી લાવવાનું તમારે.
હું તો નહીં ઉપાડી શકતો, હું માથામાં નહીં ઉપાડી શકતો, નહીં ખબર.
બધું ઉપડે, તમે ના ઉપડે કઈ. હું ઉપડાવું હેડા.
અને આ શું કરે?
એ ફૂટી લે કમાલ હે રે.
અને એને જો વાટકો નહીં લીધો, એને રોટલી પર મરચું લીધું, આપણે વાટકો લીધો, નો ડાઉટ.
નાસ્તો કરી હેડતા.
ચલો ગાઈસ, ખાઈ લઈએ પહેલાં તો લગી રે વાતચીત કર્યા વગર. શું થયું?
પાલ થોડો.
એમ થોડી ઢોળાય. ઓકે ગાઈસ, તો જો ચા બની ગયો છે ને, ચા પી અને આપણે જવાનું છે કોમે. અને આ જો ખાલી ચેવો ઊંઘ્યો હે હોટીન ભાઈ, આ તો હોટીન ઊંઘ્યો.
મોબાઈલ પણ
નિકી દર્શન તો આલો ખાલી.
બે જણા.
હા જો તો ગાઈસ ને ફોન જોવે ને, એનો ફોન જોવે ઊંચો ઊંચો, જેમ કે દેખાતું નહીં ને, તડક્યો આમ દેખાય નહીં એટલે ઓઢીને જોવે. અને આપણે છે ને મસ્ત ગરમ ગરમ ચાય પી અને જવાનું છે ગોમમાં, કેમ કે આપણે આવા તો એક જ કોમે ગોમમાં જ જવાનું હોય. તો ગાઈસ છે ને આજ કોમ હતું એ બધું પતી ગયું છે. આ ખૂણિયા માર્યા બાબાએ અને મેં હે ને એ બને દીધા, એ તો બનાવેલા જ હતા એટલે મજાક મારી નાખ્યા. અને હવે પતી ગયું કોમ. અને હવે છે ને અરે વેટો કરી અને મેકવાના હે. બાબાનો જુગાડ જવો ખાલી બે બે ડોલો નીચે મેકી અને હવે ઉપર ગોઠવવાનું ચાલુ કર્યું. બાબા એક થપ્પો માર્યો આવો ને એક તો મિલ્યા ને બાબા, એક મેકી દીધો અને બીજો હોય. અરે આ ઈ મોર થોડા ઘણા આ બધા અમે બનાવેલા જ હતા. અત્યારે બે થપ્પા બાકી હતા ને તો એ બે ફિટ કરી નાખ્યા. ફિટ નહીં રહે, ખૂણિયા માર નાખ્યા બે. ચિયું શું કરું?
આ ના પકડ પડે લે. ઓકે ગાઈસ, તો જો અત્યારે રાત પડી ગઈ છે અને પોતા બનાવવાનું ચાલુ.
નહીં ના સગીને.
જો લોટ આ કરે થોડો.
આમ બે હો.
જો અત્યારે પોતા બનાવ્યા. બીજું શું બનાવી ખાવા? હે, શું બનાવી બીજું?
બીજું કશું નહીં.
કશું નહીં? પોતા બીજું?
પોતા જ બનાવ્યા.
એકલો પોતા?
બાજરીના રોટલા.
બાજરીના રોટલા.
શાક બનાવ્યું મિક્સમાં.
હવ. તો ગાઈસ, જો અત્યારે તો પોતા બનાવી નાખે અને અમે હજુ ઘરે આવ્યા છીએ હાલ. હું ને નિકુલિયો બે જણા અત્યારે હાલ હેડીને હવે પહોંચ્યા ખેતરમાં આવીને. હવે હે ને ખાવાનું છે, બીજું કંઈ નહીં. બની રહે, બનાવવાનું ચાલુ જ છે હજુ, બની રહે એટલે ખાવાનું છે ને. તો કોઈ નહીં, હવે ને આજનો બ્લોગ હવે એક એન્ડ કરીશ રાતે. એટલે બ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી શકો છો.